ઓ બાલડી, બધા તમે મોજમાં જ હશો. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને આજ અમે અમારા ગામની લામધારે વિડીયો બનાવવા ગયા છીએ. અમારી હારે છે મનીષભાઈ, ડીગાભાઈ, કેડી વ્લોગ ને એક બીજો ભાઈબંધ પણ હારે છે. એટલે તમે અમારો વિડીયો કન્ટિન્યુ જોજો, એટલે તમને મજા જ આવશે. કેમ ડીગાભાઈ?
હા, રેડી રેડી. ઠેઠ વિડીયો જોઈજો.
હા.
કન્ટિન્યુ વિડીયો જોઈજો.
કન્ટિન્યુ વિડીયો જોજો એટલે તમને મજા જ આવશે. મારી ડીગાભાઈ ચડી ગયો છે ફુગા ફોડને કે લીએ. એમ ડીગાભાઈ, મજા આવે છે ને?
એક નંબર મોજ આવે છે.
એ અમારી સાથે કેડી વિલોગ પણ હારે છે. કેમ કહે છો? અમારી ચેનલમાં બે શબ્દ તમે કહો.
આ સયુ પરમાર GJ4 ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે આવા નવા વિડીયો તમને નવા નવા રોજ પીરસતા રહેશે.
હા. કેમ છો પાર્ટી? બધા તમે મોજમાં જ છે, એટલે તમે અમારો વિડીયો કન્ટિન્યુ જોજો એટલે તમને મજા જ આવશે. હા, અમારી લામધારના પગથિયા છે ચડવાના. ધારની માથે ચડો એટલે ઉપર આવે ખોડિયારમાંનું મંદિર. એટલે તમને અમે બધો વિડીયોમાં બતાવવાના છીએ. એટલે તમે આખો વિડીયો અમારો જોજો એટલે તમને મજા જ આવશે. અમારી પાછળ જોવો મિત્રો આવી રહ્યા છે, એ બધા અમારી હારે જ છે. એક ભાઈ પાછળ વયા ગયા છે, પણ એ એની ગાડીની ચાવી ભૂલી ગયા છે. એટલે તમે અમારો વિડીયો જોજો. મિત્રો, અમે ચડતા ચડતા ઉપર બહુ થાકી ગયા છીએ. અમારી હારે જો બધા છે, એને પૂછીએ, ડીગાભાઈ, કેમ થાય છે?
દાદરા ગણું.
દાદરા ગણે છે ને અમારે મનીષભાઈ પાછળ પાછળ આવે છે.
વ્લોગ બનાવતા બનાવતા.
હા, ને અમે બહુ થાકી ગયા છીએ, પણ તડકી એવી છે તે બહુ ગરમી બહુ છે ને આગળ થોડાક જ પગથિયા રહ્યા છે, એટલે આપણે ઉપર પગથિયા ચડી જવાના છીએ. એટલે અમારો વિડીયો તમે ગમે તો શેર કરવાનું તો ન જ ભૂલતા. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ લામધારના પગથિયાની માથે ને જોઈ શકો છો તમે આ પગથિયા. આ છે ભંડાર ગામ મિત્રો, ને એની જ સામે આ પગથિયા છે. જોઈ શકો, અહીંનો નજારો જોઈ શકો છો મિત્રો. અહીંની હરિયાળી તો જુઓ.
ને અહીંથી પગથિયાની સામે રફરસ્તો આવે છે મિત્રો, એટલે રફરસ્તે લઈ આમ ઉપર જવાનું આવે, એટલે થોડુંક જ ઉપર મંદિર છે. એટલે તમે અમારો વિડીયો પૂરો જોજો, એટલે અમે તમને બતાવશું મંદિર કેવું છે. મંદિરનું તો કામ ચાલુ છે, એટલે તમને અમે બધું બતાવશું મિત્રો.
આ પાંદડા ખવાય?
હા, તો ખવાય જ નહીં.
આંખમાં તેજ આવે.
આંખમાં તેજ આવે.
હા, ખવાય હતા ને. ફાઇનલી મિત્રો, અમે માઉન્ટ એવરેસ્ટ ચડી ગયા છીએ. તમારે ચડવો હોય તો આવજો આયા ઓમા ભાઈ. હાલો તો મિત્રો, અમે ધાર ચડી ગયો છે ખોડિયાર મની.
અમારે ખોડિયાર ધારના દર્શન કરવા હોય તો વહેલા આવજો.
દર્શન નહીં, ખોડિયારમાંના દર્શન મિત્રો. એટલે અમારો જો આ અવાજ તમને ગમ્યો હોય તો તમે મને કહેજો કે કયા અવાજમાં વિડીયો બનાવો મિત્રો, એટલે અમે એ વિડીયોમાં બનાવી. આમાં એમ કે અવાજ થોડોક ભાઈબંધ કે ફરવજો, એટલે મેં આ રીતનો અવાજ કાઢ્યો છે મિત્રો. એટલે અમે પહોંચી ગયા છીએ ફાઇનલી ઉપર. જોઈ શકો છો, આ લીમડો છે, એ રીતનો અમારે જો ધાર માથે છે. આવો વિડીયો બનાવો, આવો અવાજ કાઢ કે કેવો લાગે જોવી, એક બ્લોગ બનાવી એવો.
તો યુટ્યુબ ફેમિલી કહેજો તમને કયો અવાજ ગમે છે, કોમેન્ટમાં જણાવજો અમને.
હા, એટલે એ ડબિંગ બબિંગ અવાજ કરેલો નથી, એ રીતનો અવાજ જ કરેલો આમ. એટલે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને
ઘંટડી દબાવવાનું ભૂલતા જ નહીં.
ને મળ્યા આપણે બીજા વ્લોગમાં.